નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે આપ સર્વેનું કમોસમી માહોલમાં, કારણ કે સમગ્ર ગુજરાતમાં છેલ્લા બે દિવસથી વાતાવરણમાં પલટો આવ્યો છે. સોશિયલ મીડિયામાં પણ ઘણા બધા મેસેજ વાયરલ થયા છે. એમાં એક મેસેજ સરસ મળ્યો કે માવઠું બોલ્યું વાયરાના કાનમાં, માવઠું બોલ્યું વાયરાના કાનમાં, ચાલ જઈએ ઉનાળાની જાનમાં. ઉનાળો પસાર થઈ રહ્યો છે ત્યારે માવઠું પણ એની જાનમાં જોડાતું હોય એ રીતે ઠેક ઠેકાણે વરસાદી ઝાપટાને છાંટાઓ શરૂ થયા છે અને આવા વિચિત્ર માહોલ વચ્ચે જોઈએ આજના મુખ્ય સમાચાર. સંભવિત યુદ્ધને ધ્યાનમાં રાખીને આવતીકાલે દેશભરમાં સાયરન અને અગમચેતીના પગલા અંગેની મોક ડ્રીલ યોજાશે. જોકે ગુજરાતના શહેરોમાં જૂનાગઢની બાદબાકી. રાજ્યના એકસો ત્રેસઠ તાલુકામાં કમોસમી વરસાદ વરસ્યો. હજુ દસમી મે સુધી વાતાવરણમાં વાતાવરણ કમોસમી રહેશે તેવી આગાહીકારોની આગાહી. જનસંઘથી ભાજપ સુધીની સર્જન યાત્રા સાથે જૂનાગઢના અનુસંધાનને ઉજાગર કરવા માટે ભાજપાના કાર્યાલય ખાતે એક પ્રદર્શનીનું આયોજન. અને મજેવડી ગામે થયેલ યુવાનની હત્યામાં સંડોવાયેલા ત્રણ શખ્સો ઝડપાયા. બાઇક અથડાવા જેવી સામાન્ય બાબતમાં યુવાનનું ઢીમ ઢાળી દીધું. આ તમામ સમાચાર આપણે વિસ્તારથી જોઈએ તે પહેલા લઈએ એક બ્રેક.